તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 3/7/2025 ને વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ તમને લસણની વાત કરું તો લસણની હરાજીનું કામકાજ છાપરા નંબર 9માં પિલર નંબર 16થી એક તરફ હાલ કરેલ છે, જોઈ શકો છો તમે. અને આજની આવકની વાત કરું તો આજની આવક પણ કાલ જેવી જ છે. બે છાપરા ભરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. સામેનું છાપરું પણ ભરાઈ ગયું છે. તો ચાલો હવે જાણીએ આજના કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો હવે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહો, જાણીએ આજની લસણની કેવી રહી છે લસણની બજારું. જોઈ લો દેશી લસણ 645 રૂપિયામાં વેચાણું, 645. બજારની વાત કરું તો બજારું આજે પણ થોડી નરમ જણવાની છે. બજારું સાવ નરમ છે, જોઈ લ્યો. આવા માલમાં 645 રૂપિયામાં વેચાણું છે. तो देखिए देसी माल है, 645 रुपये में बिका है, 645 रुपये में। बाजार की बात बोलूँ तो आज बाजार काफ़ी नरम दिखी है लहसुन में। देखिए 645, 20 किलो का रेट इसका हुआ है। तो જોઈ લ્યો આ એમપીનો માલ છે, જોઈ લ્યો મીડિયમ ક્વોલિટી છે, એમપીનો માલ છે. 901 રૂપિયામાં વેચાણો છે, 901 રૂપિયા. જોઈ લ્યો ફૂટ માલ છે, પડદા આછા પડદાનો માલ છે. तो देखिए एमपी का माल है, साइज में काफ़ी मीडियम दिख रहा है और इसका रेट हुआ 901 रुपये में बिका, 20 किलो का रेट 921 रुपये। જોઈ લ્યો આ દેશી માલ, મીડિયમ ક્વોલિટી, જોઈ લ્યો સુપર માલ છે. 705 રૂપિયાના ભાવ પડ્યા છે આમાં, 705 રૂપિયા 20 કિલોના ભાવ. મીડિયમ ક્વોલિટી છે, ખુલ્લી પડદીનો માલ છે, મુંડા ટાઈપ છે, જોઈ લ્યો તમે. तो देखिए मुंडा टाइप लहसुन है, मीडियम क्वालिटी है, रासबंद माल है। इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 705 रुपये, 20 किलो का रेट। मीडियम क्वालिटी है, छोटा बड़ा सब साथ में ही है, कोक दाना इसमें बिगाड़ वाला भी है। 705 रुपये में बिका है। તો જોઈ લ્યો આ દેશી માલ છે, લાડવા ટાઈપ માલ છે, જોઈ લ્યો સારું લસણ છે, પડદાવાળો માલ છે. ને આની ભાવની વાત કરું તો 861 રૂપિયામાં વેચાણું છે, 861 રૂપિયા. देखिए ये भी देसी माल है, लड्डू टाइप माल है, पर्दे वाला माल है, काफ़ी बढ़िया माल है। और इसकी रेट की बात करूँ तो 20 किलो का रेट हुआ 861 रुपये, 20 किलो का रेट। જોઈ લ્યો આ દેશી માલ છે, મીડિયમ ક્વોલિટી છે, 665 રૂપિયામાં વેચાણું છે, 665 રૂપિયા 20 કિલોનો ભાવ. तो देखिए देसी मीडियम क्वालिटी है, छोटा बड़ा दोनों साथ में है, पर्दे वाला माल है, मजबूत माल है। इसकी बात करूँ तो 20 किलो की रेट हुआ है 665 रुपये में बिका, 665 रुपये में 20 किलो।
तो देखिए बारिश भी अभी स्टार्ट है, देखिए बारिश भी चालू ही हो गई है।